હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. દર્શન કરી લ્યો મહાદેવનો, હર હર મહાદેવ. હું બહુ દિવસ પછી બ્લોગ ચાલુ કર્યા છે. ચમ કહું, મારી તબિયત સારી નથી. ફરવા જઈને આવ્યા પછી એક બ્લોગ બનાવ્યો તો મેં અપલોડ નહીં કર્યો રહ્યો કડાનો, બરોબર? એનું કારણ કે મારી આંખમાં કોઈ પ્રોબ્લેમ થઈ ગયો હતો ભાઈ, તે મને આપણે પ્લાન્ટ ઉપર પહોંચી જાય છીએ અને આંખનો પ્રોબ્લેમ હતો એટલે હું વિડીયો નહોતો બનાવતો. તમે દેખાતો છે, ચશ્મા પહેરે છે તારા, પણ એમ કે આંખની મેટર થોડી તકલીફ થઈ, બહુ વધારે તકલીફ થઈ, એટલે વિડીયો નહોતો બનાવતો. તો આપણા બ્લોગ હવે કન્ટિન્યુ આવશે, બ્લોગમાં બન્યા રહો. તો પ્લાન્ટ ઉપર પહોંચી જાય છીએ. તો બંક હાઉસ, તો પ્લાન્ટ. ચલો, બ્લોગમાં બન્યા રહો. જય માતાજી. તો નોકરી પર છીએ આપણે અને જુઓ, અમાર નોકરી પર એક બોયડી પાકી છે. બોર ખાવાનો તો થતો નહીં, પણ તમે બતાવી દઈએ કે બોર ચેવો આવ્યો છે. એક નેનચકડી બોયડી છે, પણ જુઓ ખાલી લુંબે ને ઝુંબે બોર બેઠો છે, ડીચ્ચા ને ડીચ્ચા. અમે નેના હતા ને ત્યાં ખેતરમાં બોયરો ખાવા જતા. ભાઈ તો વૈકણ જ છે. એક નંબર બોયડી આવી છે. ગઈડિયોને એવું કેવું થશે કે જેટલો બોર હારો પાકે ને એટલા ઘઉં હારા થાય. આ શું કહું કે જેટલો બોર હારો પાક, બોર આવ વધારે બોયડી ઉપર, એટલા ઘઉં હારા થાય, કે ઘઉંની સિઝન હારી થાય, એવું આપણા પૂર્વજોનું કહેવું છે. એટલે મારે હોભળ્યામાં એવું આવ્યું હતું, એટલે મેં લાવ કે જોણ કરી દઈએ. ખાવાનું થતો નહીં, પણ ચાખી લઈએ કે ઉધરસ આપણને થેલી જ છે. એક નંબર ખટમીઠો આવો, મજા આવી જાય. બ્લોગ બનાવવાનું થતું નતું, એનું કારણ જો તમે બતાવી દઉં. આ આંખ ઉપર કેવું થયું જો, એટલે હું બ્લોગ નહોતો બનાવતો, એટલે તારા બ્લોગે નહોતો બનાવ્યો. એટલે પબ્લિકને કેવું લાગ્યું કે ભાઈ માર્કેટમાંથી ખોવાઈ ગયા. ના મા ભાઈ, આપણને જે વસ્તુ એક વખત પકડાઈ ગઈ ને એ પકડાઈ ગઈ, આપણે ખોવાઈ ના જઈએ, બરોબર? જો તમે બીજો બોર બતાવો, એકદમ ઝીણો ઝીણો કતી કતીકલો બોર છે બાકી, પણ આરે મસ્તી હો. બાકી પેલા બોર કરતા આ બોર મસ્તી, ઘરે ખરો અને ખટમીઠો. જો ચેવો કત્તી કત્તીકલો બોર આવ્યો ને, ચકરો ને ચકરો. હવે આપણે યુટ્યુબમાં શોર્ટ શોર્ટ વિડીયો આવશે. જો, આ તો એટલો બધો ઘરે હો ને, મોટા મૂક્યા બરોબર આમ પાકર જેવો. જો તમે બધા બોર ખાવા ગયા હોય આવાથી તો કમેન્ટ કરો. ચલો તાન બ્લોગમાં બન્યા રહો. હવે બ્લોગ આપણો કમ્પ્લીટ આવશે રોજ રેગ્યુલર. તબિયતના લીધે ના બનાવીએ, કેમ કે યાર તબિયત ખરાબ હતી અને ઓખમાં દેખાતું નતું. એક ઓખ આપતી બંધ હતી એટલે નતો બનાવતો બ્લોગ, ખરાબ લાગે એટલે નતો બનાવતો. એક ડીચો પાચ્યો અંદર દેખાય. અરે એ ચો જો, અરે ડીચો હું લઈ લઉં એક સેકન્ડ. ટન ભૂઈ ના પડી જાય હો. એ હા હા હા, જો જો, આવી તો જીવો. ચલો તાન તઈ બધા ખાઈ લે બોર, પક્કા પક્કા બોર. હા એટલે ઉપર એ ભૂઈ પડશું, ભૂઈ પડશું, પોતી લઈએ ના ચાલે. ચારમાં મળશે તો નહીં, પણ ના મળ્યું, ખોવાઈ ગયું. ના ના મળ્યું મળ્યું. સારી બોયડા કા ઝાડામાં ફસ ગયા. જોઈ લે ખાલી, બોયડી આવી છે એક નંબર. ચલો તાન ગાઈસ, તો ફાઇનલી હસીમભાઈ આવી ગયા છે, બરોબર? ખાધા દારે અંગા તો આવતા નતા, બ્લોગમાં આવતા નતા, એ રજા ઉપર હતા, રજા ઉપર હતા, તું ના આવ્યો ને એવું બધું. સાહેબ તો ફોન કર્યો છે, આવું તો નહીં આવતા. જુઓ સુરત એટલે માથા ચડ્યો છે ને, ઠંડી ને એવું એમ કેવું થાય છે. આ ઠંડા ઠંડા જ હોય, ઠંડી છે હવે તો ઠંડી લેવાતી બરોબર. થોડું કામ કરે એટલે ઘરમાં આવી જાય શરીર.
કામ કરું તોય નહીં.
તો ગોદરું જ તો મળીએ હમણાં, નાસ્તો મંગાવીએ આવીએ તમે. ગાઈસ, તો હવે નીકળી ગયા છીએ ઘેર. ઘેર જઈ ખાવા પીવાનું થશે. રિક્ષા લઈને આવ્યા છીએ. જો આપણે રિક્ષા લઈને જ આવીએ. ચાલુ કરી દીધી છે. જઈએ તને ઘેર, મળીએ. જય તો ફાઇનલી ઘેર આવી ગયા છીએ. જો આપણે રિક્ષા અને હવે નહીં ધોઈને ફ્રેશ થઈને જવાનું છે મંદિરે દર્શન કરવા. તો બતાવીએ તમને, દર્શન કરાવીએ, બ્લોગમાં બન્યા રહો. જય માતા. જો પેશન કોણ બનાવી, પેશન કોણ તૈયાર કરી દીધું છે. બેસે દોવાની છે આપણે મમ્મી દોશે. ચલો તાન બ્લોગમાં બન્યા રહો, બતાવીએ તમને મંદિરે જઈ. જય. તો હવે નીકળી ગયા છીએ વિહારિયા હનુમાનના દર્શન કરવા. નકશુ હેલો, અને તમે ઓળખો જ છો. નકશુ આમ તો જો હાય કહી દે, હાય હાય હાય, બરોબર. નકશુ કમ્પ્લીટ તૈયાર તૈયાર થઈ ગયું છે. તો આવીએ દર્શન કરી, થોડું કોમ છે પતાવતા આવીએ. બોલો મળીએ તાણ બ્લોગમાં બન્યા રહો. જય માતા. તો ખાસા દિવસે મળ્યા છીએ. તો કેવું કહીએ, $1 આવતા થઈ ગયા ને એટલે હવે આપણને ભાવ નહીં આલે રે.
વિડ્રો કરી આવ્યો છું.
કેટલા લીધા?
10,000.
10,000? લો ભાઈ, 10,000 વિડ્રો કર્યા. રાતે પાર્ટી કરવાની છે, બરોબર? તો મળીએ તાણ. શું કેવું, રાતે પાર્ટી ને? રાતે પાર્ટી ને?
આ મારે હાલવાની અમારે.
અલે મારે તો એમ ચેવું ચાલવાની વાલી 10,000 થી વિડ્રો કરે.
તાન તમારે હાલવાની છે પાછી.
અરે જોજે, હા મારા પાસે પાર્ટી માગે
બે સાઈડ થી ઘર આવી ગયો, તું આવે એટલે આવું થાય.
આવતા બરોબર.
આજકાલ ટાઈમ ના મળે, આવું થાય.
વાત કર મારા પાસે મોડો થાય યાર, જવું મંદિરે.
રાતે ઘેર બે હવે આવતો હોય તો થોડી
હા રાતે ઘેર પણ થોડું હારે હોતે ઓટો મારે રાતે. ચલો તાન મળીએ રાતે.
દાડે મળ્યો નહીં.
તો આપણે આવી ગયા હતા બિહારિયા હનુમાનના દર્શન કરવા. પેલા નકશુ જો, હા નકશુ, હેલો નકશુ. હા તો નક્ષ, મુ, પિંકી અને હેલો ત્રણ જણ આવ્યા છીએ દર્શન કરવા. તો કે મને ખાસા દાડે સારું થયું. આખે તેલ ચડાવવાનું હતું, શ્રીફળ ચડાવવાનું હતું, ચડાવી દઈએ તેલ ને શ્રીફળ. બિહારિયા હનુમાન. જય શ્રી રામ, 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 જય શ્રી રામ. જો અડો નહીં આવવાનું તું શેઠ ઘેરથી, પણ હે ને મેર ખાતે નહીં જમ લાગ્યો. એ વાલા જય શ્રી રામ, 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 જય શ્રી રામ. ચલો તાન બધા સબસ્ક્રાઈબર દર્શન કરી લ્યો હનુમાન દાદાના. જય શ્રી રામ, જય શ્રી રામ.
તો જો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ચલો ત્યાં રામ ભગવાનના દર્શન કરાવીએ તમને. જુઓ, દર્શન કરી લ્યો. જય શ્રી રામ, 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 શ્રી રામ, જય શ્રી રામ. જો આ બધું બધું તો આજ સેટરડે હે ને, એટલે પબ્લિક રહેવાની, બરોબર. લેવડો તાર નકશું બે ઉતરી જાઓ, નકશું ઉતરી જાડો રમો દોડો. જોઈ લે ખાલી, કેમ કે પ્રસાદી લેવા જોઈએ રે, પ્રસાદી લેવા જોઈએ, પ્રસાદી લઈને આવશે રે. તો ચલો, તમે બ્લોગમાં બન્યા રહો. નીકળીએ ઘરે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જુઓ, એ જવા દે, જવા દે, જવા દે, જ ઘેર જવાય છે. ઘેર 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 ઘેર, એટલે ઘેર લે, ઘેર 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 હેડો. દરો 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 દરો. મજામાં? ચશ્મા કાઢ દો, પછી ઓળખાશે. મજામાં? હા, મારા પપ્પા ભાઈ બંધ. ચલો ચલો તા, જય શ્રી રામ. નકશો જો કાલે. હા હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. લે, હા, લાય મન ભાઈ લે. ચલો તાર નકશો લપસો નહીં ખાવા જશે ભાઈ જાતે. જરો નકશો લપસો નહીં ખાવા. પગ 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 પગ. ખો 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 ખો. ઓહો, નકશુ આમ જોજે. ઓહો, નકશુ, એ નકશુ. ઓહો, નક્ષ.
બાબા બોલાવું.